Jammu કાશ્મીરમાં આજે પણ ભારે વરસાદને લઈને એલર્ટ આપવામાં આવ્યો છે. ખરાબ હવામાનના કારણે ઘાટીની તમામ સ્કૂલ્સમાં જાહેર રજા કરી દેવામાં આવી છે. જમ્મુ કાશ્મીરના ડોડા અને રામબન જિલ્લામાં તમામ સ્કૂલ્સમાં રજા જાહેર કરવામાં આવી છે. રવિવારે રામબન જિલ્લામાં થયેલા ભૂસ્ખલનના કારણે ત્રણ લોકોના મોત થયા છે. જ્યાં જુઓ ત્યાં તબાહી જ તબાહીના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. અનેક ઠેકાણે હજુ પણ સેંકડો વાહનો કાટમાળ હેઠળ દબાયેલા છે. ભૂસ્ખલન અને ભારે વરસાદથી અઢીસોથી વધુ સ્કૂલ્સમાં રજા જાહેર કરી દેવામાં આવી છે. જમ્મુ કાશ્મીરમાં ભેખડ ધસી પડવાની ઘટના બની. ક્યાંક વાદળ ફાટ્યું તો રામબન જિલ્લામાં સંપૂર્ણપણે તબાહીના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. ચાળીસથી વધુ મકાનોને પણ રામબનમાં અસર થઈ છે. તો સાથે સાથે ક્યાંક કરા પડ્યા, ક્યાંક બરફ પડ્યો. આ બધી કુદરતી આફતોના કારણે જમ્મુ કાશ્મીરના હાલ અત્યારે બેહાલ થઈ ચૂક્યા છે. તો કેટલાક પ્રવાસીઓ ત્યાં ફસાયા હોવાના પણ સમાચાર મળી રહ્યા છે, જેને લઈને અત્યારે જમ્મુ કાશ્મીર પ્રશાસન પણ એલર્ટ મોડમાં છે. રસ્તા પરથી બરફ હટાવવાની કામગીરી કરવામાં આવી રહી છે. સ્કૂલ્સમાં આજે રજા જાહેર કરી દેવામાં આવી છે. બાળકોને તકલીફ ના પડે, સ્થાનિક લોકોને હાલાકી ના પડે તેને લઈને પ્રશાસન અત્યારે પૂરી રીતે કામગીરીમાં લાગી ચૂક્યું છે. તો જે લોકો પ્રવાસીઓ જે છે તેઓ ત્યાં ફસાયેલા છે તેમની મદદે જમ્મુ કાશ્મીર પ્રશાસન આવેલું છે. તેમના માટે શેલ્ટર હોમમાં રહેવાની પણ વ્યવસ્થા અને ભોજનની વ્યવસ્થા પણ કરવામાં આવી છે.